જવાનું છે, હાલ બધા ભાઈબંધને ફોન કરશું, આપણે ક્રિકેટ રમવા જવાનું છે. હા, હાલ હાલ, અબ્દુલ બધાને ફોન કરવાનો છે હો. હાલ હાલ હાલ, અબ્દુલ ભાગી. ઓય, આ તો લાશ પડી. હાલ, આને એમ હાથ ન લગાડાય હો, નક શાયદીને ફોન કરી દે, નકર આપણી માથે આવશે હો. લે લે લે, મોબાઈલ દે. હાલો, શાયદી બોલો. હા, અહીંયા લાશ અમને મળી છે, તમે જલ્દી આવજો. હા હા, આમ હાથ લગાડાય નહીં હો, અહીંયા બેહવાનું છે આપણે હો. આમાં શેરડી આવે નહીં તાલે લગન આપણે આમથી આને ન લગાડી શકીએ, નકર આ હિન્દુ આપણી માથે આવે લાઈફ ને આપણે માન નાખી કેમ હોય એની ઘડે આપણી માથે આવે આ.
સાહેબ, આપણે કેસ ને આવતો મજા આવે ના બેહવાની.
બોલની. હા, હમણાંથી મજા આવે એલા કેસ ને આવતો ને.
ચાલો ને, આપણે ભજીયા બીજા ખાઈ લાવો ને પૈસા.
પૈસા દઈએ ઉપર જ મને ના મને તમને તો કાઢી નાખું પૈસા.
તમારા પાસે હે હજી?
ક્યાં દયાને શું હોય? કાંઈ ન હોય.
ખાલી એક રૂપિયો છે.
રૂપિયાનું શું આવે? રૂપિયો છે.
ચોકલેટ.
તું ખા ચોકલેટ.
હવે તમારે શું કરે? ચોકલેટ અમે થોડા ખાઈ ગા.
હા, શેરડી કોઈ કે ચોકલેટ ખાય?
હું તો આ તમારો ફોન આવ્યો આમ.
એલા કોનો હશે?
એ પગાર ન હોય તો સારું હો વધારે. ભજીયા ભજીયા ખાવા તારે.
હાલો, ક્યાંથી મેં પદલું મન બોલે કાં હે લાશ? હાલો આવી લાશ નો ફોન આવ્યો છે, લાશ મળી.
હવે ગાડી બેસવાનું જાય એટલે લાઈટ મળી ગઈ તો ગાડી તો કા.
હાલો, આવું જોઈશે. કેસ આવ્યો.
ઊભા કરો, ઊભા કરો. આવ્યો ને.
હાલો, હાલે દયા ના દરવાજા નથી તો આપણે.
એ દયા, એક કોથળી તો લઈએ પીવા.
ના, કોથળી આપણે કોથળી હોય. લા દે, લા દયા પડી ગયો ઓલા દયા. આ બીજાને પડે ને દયા પડી ગયો આજ.
એક કોથળી દે ને.
એટલે એને ભાઈ કઈ કોથળી પણ.
હું આમ લીલી આવી બીજું હું.
પૈસા. હાલો હાલો, જલ્દી આપણી ગાડીઓ કાઢો. હાલો, એક કેસ આવ્યું છે ને જવાનું છે. માઇન્ડ મજા આવી તા કેસ આવી ગયો છે.
કોથળી પી લઉં હું આવડી.
હાલો અભિજીત, દયા જલ્દી હાલો. હાલે અભિજીત, સાયકલ હાકી લે તું. એટલે પણ હું કરશો? એટલે દયા, એટલે પણ હું કર ઊભી નો થાની હું કરતું પણ.
યા, અમે બે પી ગયા થોડું કા કોથળી.
પણ એલા આમ કેસ આવ્યો ના જવાનું છે.
હવે પણ આ
હાલો બેહો, આ કરો, હું હાકી લઉં.
બે હા કોલેજી.
હાલો બેહો બેહો બે હે અભિજીત, દયા.
બે બે.
પણ મને પસાડ્યો તમે બે આમ પગને બેહતા હોય તો
આ મને રાખ્યો મને લેવી આ ગાડી.
તમને બે ને શેરડી મળી કાઢી નાખો તો દારૂ પીને આવ્યો છું. બેહો હાલો પાછા.
બે આવે તું આવી
બે હે જલ્દી
ગયો. બે.
બેહો.
ચાલો.
હાલો જલ્દી જઈ ક્યાં આવી ગયો છે. યો યો લા પડે પાછા હરખા બેહતા હોય તો કેટલું પીને આવ્યો બે તમે.
એ તમે મારું સપનું.
જલ્દી બેહો હાલો, ક્યાં આવી ગયો હે ને અર્જન્ટ
હવે મેં કીધું તો હારું. હવે
ને જલ્દી બેહો હાલો, તમે જાવું જ પડશે.
ઇમરજન્સી કેસ છે.
હાલો જલ્દી.
આમાં ન પડતા, આમાં કાંટો હે.
એટલે તમે હકના બેહો ને.
એ આમાં ન પડતા, આમાં કાંટો
બે રહેજો, જલ્દી જવાનું છે. બે આવે. એલા પણ તમે હકના બેહો ને.
મારું પીઠું ભાગી ગયું.
આમ કઈ કરે શેરડીમાં જવો છે. હાલો હાલો જલ્દી બેહો.
મારે ભાંગું.
હું છું, બેહો બેહો.
હાલો રાવા દો.
હવે હકને બેહી જવો ને કે હાલીને આવવા દે બેયને. હા
ના, અમે હાલીને તો નહીં આવી આમ તો કા.
જલ્દી આ જવું જોઈએ. લાશ કારુની પીડી છે, કેની કોને ખબર. એટલે હકના બેહો ને બે.
આ હું ગયો દારૂ પીન.
પણ એટલે તમે હકના બેહો. એલા પણ એલા પણ
એ હું માર હું તો હતો કે મને પકડ્યો.
એટલે આને સસ્પેન્ડ બેયને કરી દેવા જોઈશે હવે.
ઈ આને મને સાહેબ કઈ કડક આપી કોના ખબર નહીં હોય.
હાલો બેહો જલ્દી. બેહે દયા.
મસ્ત હતું આ ગાડી. આપણે ફોર વ્હીલ હું કામ લીધી આ?
મર્ડર કોને કર્યું છે અત્યારમાં? હમણાંથી કેસ આવતા ને.
કોના બા ફોર વ્હીલ હું કામ લીધી તમે? આ ફોર વ્હીલ લેવા નથી, ભાગી જાઓ. ભાગી ગયો.
હાલો હાલો જલ્દી.
હાલો જીએ હાલો. હાલો હાલો જીએ જીએ. ઓલો આવી ગયો અહીં, ગાડી પીડી કરજો.
હાલો હાલો જલ્દી.
હાલો ગાડી ભાગી આને તો નહીં આવડતું.
તમે બે હકના હાલતા હોય તો હજી પાછા આમ હાલો. આ દયા તો પાછું ફૂલ થઈને આવ્યો આજ. હું શું છે લાશને કોને મારી છે?
કોને ખબર? આ છોકરા, તમને કઈ ખબર છે આમાં હું છું?
જલ્દી હાલો. તમે જ ફોન કર્યો છો?
અમે કર્યો છો. આમાં હું શું ખબર છે? અમને કઈ ખબર નથી. અમને કઈ આની બાબતની કઈ ખબર નથી. અમે આયલા આવતા હતા.
એલા પણ તું હું લેવા પડાશો? આને કઈ નિશાની ને ગોળીના નિશાન નથી. હવે આને મારી કેમ છે? આને ઝેરથી મારેલી છે.
જેઠથી મારું સી તો હશે, પણ આમાં તો પણ આ છોકરો છે, છોકરો પણ કપડા કા પહેરીને આવી ગયો?
દયા આમાં તઈ પણ આને તઈ નિશાન નથી ને હવે આને શું હવે ઝેરથી મારેલી, આને હવે દવાખાને લઈ જવી પડશે જોવા.
પેલા દવાખાના ને લઈ જાય, પેલા પૂછી હંધે ને.
હાલો પૂછીએ. હાલો સાહેબ.
હાલો ઓર્ડર જોકડી. છોકરા, તમારું કોઈ કામ નથી, હવે તમે જાઓ, પછી અમે ફોન કરશું. હો એ છોકરા બીવા.
હા હવે અમે કામ હશે ને તો તમને ફોન કરશું.
હાલે ભાઈ, હાલ આપણે વયા જઈએ.
જાઓ
હો ભાઈ, તો ફોન કરશું. તમે કઈ નહીં કર્યું ને? અમે કઈ નથી કર્યું.
ઓલા બેન ને પૂછતા આવીએ. ઓલા બેન ને કઈ ખબર હોય તો પૂછતા આવીએ. હાલ તો એ અહીંયા એને ઓરું પડે એટલે એને ખબર હોય તો.
હાલો.
બેન, તમને ઓલા પણ લાશ પડી એને કઈ ખબર છે તમને એને બારે?
ના ભાઈ, મને કઈ ખબર નહીં અહીંયા લાશ.
એટલે તમે બે હાથના બેહો ને, અહીંયા ખૂન થઈ ગયેલું છે એક.
ખબર ને કઈ ભાઈ.
તમે કઈ જોયું છે?
ના ના.
અહીંયા ખૂન થઈ ગયેલું છે એક બેન નું.
હશે, ખબર ને કઈ.
એ દયાજી, એનું છે, એ ઉતરો.
એટલે પણ તું હકનો બેન, એટલે આને એક
એ રમવાની બહુ મજા આવે ઠેકવાની.
ના, રમવાનું નથી.
હું જોઉં કેવું મજા આવે.
એટલે આને એને કાઢી નાખવો છે દયાને નથી.
હું ઝડપ
એટલે પણ હાલ તો દયા, ઓલા પણ જોવા જવું પડશે. કઈ એને સાકુનું નિશાન નથી, કઈ ગોળીનું નિશાન નથી.
સબૂત નહીં મળ્યું તો આપણે મેં ગુતા જાઉં કા?
તો આપણે એને ચેક તો પાછું સરખું કરવું, પાછું તપાસ તો કરવું પડશે. કઈ આપણને સબૂત મળ્યું નહીં તો એને મર્યું કેમ હશે?
ભલે આપણે.
હાલો જોવા જઈએ.
હાલો હાલો.
હાલો.
ફીણું ને નીકળેલ તો ઝેર પીધું તો ફીણું તો નીકળે.
કાંઈ એને શું ઝેર પીધું હોય તો એથી કઈ ખબર પડે સબૂત તો મળે. એટલે આને કઈ શું ને તો આને શું? એટલે પણ તું તો હકનો ઉભો રે, લાશ ઉપર હું લેવા પડાશો? પણ આનું ચેક કરવું જોઈશે મારે.
લે પુત્ર, મને આ આંખો ખોલે.
એટલે આને ઓછું
લે લે, હલો જતા ઝોલો આવી ગયો, હું ગયું.
હું જોલો આવી ગયો છો? તું લાશ નથી તો ઉભો થા, ઉભો થા.
ઓ છોકરાને ફોન કરતા, એ છોકરાને ફોન કરો પુત્ર મેન. આ મને તો ડિસ્કો કરવા મૂક્યું.
કોને ઓલો ફોન આવ્યો છે ને?
ડિસ્કો કરવા મન હા. એ આજ પકડી રાખો પેલા ઓલા છોકરાને લુગરો.
પણ તું છો કોણ?
હા,
તું કોણ છો?
હું બસ ભાઈ છોકરો છો.
હું ભાઈ
હા, તો છોડી નુકરા પેન હું આટા મારા એટલે એમાં તો આટા મારતા
હું આટા મારતો પી ગયેલું છે ને. હાલો આને નાખી દે ચાલ. હાલો
લાખું ને ડિસ્કો કરાવવાનો. પેલા છોકરા ફોન કરો, જીવતું છે ને કઈ ન કરી કોકને બકી દે હે.
હાલો એને ફોન કરો, આને ડિસ્કો કરાવો તમે.
ડિસ્કો કરા. આ પકડી રાખ, પડી જાહે.
હલો, અહીંયા આવી જાવ તો તમે ફોન કર્યો તો એ લાયક નથી.
હાલ કર કર.
હા સારું, હાલો ડિસ્કો મારે વરું બેઠો જો. એટલે ભાઈ તું તો પી ગયેલું છે ને, કોની માથે પડીને. એટલે પણ ઊભી ના થાવ ને, શું કરો છો બેન?
હા સાહેબ, તમે અમને બોલેવા
એટલે આ તો પી ગયેલું હતું, આ તો ડિસ્કો કરે અત્યારે.
એ તો અમને શું તો આ મરી ગયું સાહેબ, એટલે ફોન કર્યો તો.
આ તો અહીંયા કહે કે હું તો ઝોલો ખાઈ ગયો એમ કરે, બોલ.
હાલો ઢીબી રાખી પીજેલું. હાલો ઢીબી રાખી.
હાલો આ કાર અમને ગોટે સડ્યો આને આને. એલા પણ એલા એલા હોય દયા હકનો રે આમ. એટલે પણ છોકરી લુગડે પહેરીને પાછું હુઈ ગયું એમ.
તો અમને તો લાગે લાશ છે મોટી જબાન.
અમને કેટલા ફસાવ્યા.
અમારે કેવું સારું હતું ના એક કેસ નતો ને.
હા,
હા પણ આને મારો, આને મારો. તમે જાજો, હવે આને સજા આપી આવી હવે.
સાહેબ, બહુ મોટી સજા આપો.
હા બહુ આપવાની છે.
અમારે ક્રિકેટ બંધ રાખી એક અઠવાડિયામાં રવિવાર એક જ આવે.
આ દારૂ પીને બહુ ખ્યાલ કરે છે. હાલો હાલો, આપણે આને ગાડીમાં નાખી લઈ જવી જોઈશે કે?
હા,
આ બહુ ચાલાક છે, ગમે તું કરી જાય
હા,
ગાડી વાળો હો.
પકડે.
એટલે પણ ઓલો પડી ગયો. હાલો બેહાડો એને. હાલો બેહો.
હવે ઘડી ઊભી રહે, બેસી પેલા. હાલ બે આપણે.
આપે.
બેહો બેહો. એલા પકડો, એલા એલા દોડવા મેળે, પકડો. એલા એલા લઈ ગયો, ઓલે આમ ભાગી ગયા. એલા
આ દયા પડી ગયા.
એલા પણ જલ્દી હાલો, બેહો જલ્દી.
જલ્દી
એલા પકડો પકડો, એટલે ને જલ્દી પકડી લેવાની છે, નકર ભાગી જાય છે.
મને ઊંઘ આવે.
એલા એ દયા જલ્દી ઠેકડો મારી પકડી લો જલ્દી. દયા પકડ, દયા. એલા પકડ જલ્દી,
આ હું છું, હું આયા જીતા છું.
જલ્દી પકડ. એલા ભાગી જાય છે. એલા પકડ, એલા પકડી લો.
પકડો. બોલો હવે મારથી નહીં
પકડાઈ ગઈ કાર હોની કેટલી ભાગે.
પકડાઈ ગઈ.
પકડો, હાલો લઈ લો ઓફિસે. થકવાડી દીધા.
અરે હું નહીં હાલી એકલું જો. હવે હું નહીં હાલી.
હાલો પાન લઈ જવી જોશે.
લઈ જાય ક્રોમા, હવે છોકરો છે.
આને છોકરીને લુગડા પહેરીને ના હુઈ ગયું એમ દારૂ પીને. અહીંયા આમાં મોટું કરે. આને તો મોટી સજા અપાવવાની. ચાલો આને લઈ જાય.
હવે અમે નહીં હાલી તો તું લઈ આવે એકલો.
નહીં એ સાહેબ એમ કે છે ઓછો.
સાહેબ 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 સાહેબ, એ આપણે લે.
હાલો હાલે દયાને પકડાવા, નકા પાછી ભાગી જશે. કેટલા ધોડાવ્યા એ, કેટલા ધોડાવ્યા.
હવે
એલા લે,
એ પાછી ભાગી ગઈ.
એલા એલા કેટલી પકડ્યા તોય ભાગી ગઈ હવે.
એટલી પકડી તો એ ભાગી ગઈ, એ ભાગી ગઈ, લે ભાગી ગયો.
એલા હા, એ તો છોકરીના રૂપમાં છોકરો હતો કા.
હા હા, અજય અર્જુન 97 ને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો.
ને લાઈક કરવાનું ભૂલતા નહીં.
તની.